હું કહું કૃષ્ણ ભગવાન શું છે ખબર છે? Is the practical man. Be practical, વ્યવહારુ બનો. આદર્શ છે ને એ કેવું છે? ઓર્થોડોક્સ. ઓર્થોડોક્સ એટલે રૂઢિચુસ્ત. અમુક વસ્તુ ન થાય એટલે ન થાય એવું એમ. કૃષ્ણ ભગવાને કીધું એવું ન કરો, થોડુંક ફ્લેક્સિબલ થાવ. એણે દુર્યોધન આવ્યો, અહીંયા દુર્યોધન બેઠા, સામે અર્જુન બેઠા, કૃષ્ણ ભગવાન આમ હુતા છે, બે આવ્યા મદદ માગવા, બરાબર, મદદ યુદ્ધ માટે. ઉઠ્યા એટલે કૃષ્ણ ભગવાન આમ આંખ ખોલી, કાં ભાઈ અર્જુન ક્યારે આવ્યો? જય શ્રી કૃષ્ણ, દાખલા તરીકે. તો ઓલો રાજા કે ઓય કૃષ્ણને કે હું પેલો આવ્યો છું. તો કોણ? લે તમે, અરે હું દુર્યોધન, ઓળખતા નથી, હું રાજા અને પેલો હું આવ્યો, તમે એની સામે ક્યાં જોઈને મંડ્યા વાતું કરો, પેલો વારો વારો છે. અરે ઓલો કે તારી વાત સાચી ભાઈ, પણ મેં આંખ ઉગાડી તો આંખ સામે સૌથી પહેલાં મને કોણ દેખાણો? આ તું તો અહીં બાજુમાં બેઠો, તો એ તો મારું ધ્યાન ન જાય ને. કૃષ્ણ ભગવાન એમ કહેવા માગે કે મૂરખ, મદદ માગવી હોય ને તો પગ પાસે આવીને માથે ન ચડી બેહાય. The message of the people of Kaliyug. સો રૂપિયા આપણે ઉછીના જોતા હોય તો આમ બાયું ચડાવીને કહેવાય છે કોઈ મરદના પેટનો સો રૂપિયા ઉછીના આપે, થઈ જાવ ભાઈડો, એવું કહેવાય? આપણે હળવેકથી કહીએ ને ભાઈ સો રૂપિયા જોઈએ છે, જો અનુકૂળતા હોય તો આપો, એમ જ હોય ને. તો મદદ માગવી છે તો વિવેકપૂર્વક મગાય. એ મેસેજ છે કે અર્જુન ન્યા બેઠો છે અને કૃષ્ણએ ભગવાને કીધું એવો જે વિનય વિવેકથી મંદિરમાં આવીને જે કહેશે મારા કે ભાઈ સાહેબ બચાવજો, મરી જવાનો વખત, તો મારી આંખ તારી ઉપર અમી દ્રષ્ટિ જ થવાની, ભલે બાજુવાળો ગમે એવો હોય, ને તો તો ત્રિલોકનો નાથ છે, ત્રણ બ્રહ્માંડનો હાંડ છે, એને ખબર ન હોય આ પાપી પહેલાં આવી ગયો એ, પણ મેસેજ નથી જોવું તારી આમે, હું કામ તું અહીંયા ચડી બેઠો. એટલે આ મદદ હોય તો પગમાં મગ પગમાં પડીને મગાય મદદ કોકની, એમનેમ ન ચડી બેહાય. એટલે જે એમનેમ ચડી બેહે છે, મંચ ઉપર આવી જાય છે, ગર્ભગૃહમાં વયા જાય છે પૈસાને કારણે. દુર્યોધનો, હું રાજાનો છોકરો, હું ફલાણું, તો પૂજારી પણ એમ કે તો તમે આવતા રહ્યો, પણ એને ખબર નથી તમે અહીંયા આવતા રહ્યો, ભગવાનનું ધ્યાન ત્યાં છે જ નહીં. ભગવાનનું ધ્યાન સીધું આંખું ક્યાં જાય? જે સામે ઊભા છે ને લોકો, જેની પાસે માંડ માંડ અંદર મંદિરમાં આવવાનો વારો માંડ માંડ આવ્યો છે અને ભાવવાહી થઈને ભગવાન કૃષ્ણને દર્શન કરે. જન્માષ્ટમીએ દ્વારકાધીશમાં કૃષ્ણ કાનુડા ભગવાન કી જય, ધન્ય હો ધન્ય હો, દર્શન કરવા જાય તો એ આ પરસેવાથી નહીં, પોતાના ભાવથી હૃદયથી એ મંડે રડવા, આહા હા મને તો કાળિયા ઠાકરના દર્શન થઈ ગયા. તો એ જે છે કૃષ્ણ કે મારી નજર તારી ઉપર છે, મોજ કર. અહીંયા પૂજારીએ વીવીઆઈપી ભલે ગોઠવા, કોઈ ભોજ્યો ભાઈ જોતો નથી, મજા કર, હું તો તારા સામું જ જોઉં છું, લહેર કર તું તારે.